આજ બ્લોકમાં જોડાઈ રહેજો. એક નાનો મેરીમાનો આપણા પાસે વિડીયો આવ્યો છે, રેગડી જોરદાર છે, જોઈને જજો. જે મેલડીમાને મિત્રો માનતા હોય એ જરૂરથી શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને રોજ રોજ અમારા નવો વિડીયો જોવા મળે. બતાવી દઈએ હવે મેલડીમાનો અરવિંદ ભુવાનો વિડીયો.
મારી માળા કરેલી મજર નોયાઈ, અરર દેરું ચો ગમ જતું રહ્યું મારો, અરર બાપજી નો ટવકો નો વભલ્યો, આવો નો ભી રોવ તો હું કલા મોહન નું દેરું આયું.
મામા.
વેળા ચેવી હતી, કને લૂંટાઈ મન ખબર નહીં, પણ એક દાડો તમારી મારી દેવની આબરૂજી હોય તો આ પાડો, હું કલા મોહન નું દેરું આયું છું. વગાડ વગાડ હું વાલાની ઝાપડી.